હેલો ફ્રેન્ડ્સ, થોડા દિવસ પહેલાં મેં ચેનલ પર salwar cutting નો વીડિયો મૂકેલો, જેમાં મને એક ખૂબ જ સરસ ક્વેશ્ચન પૂછેલો છે, એટલે કે કોમેન્ટ આવેલી છે. અને આવા ક્વેશ્ચન તમને પણ થતા હશે અને મારા ક્લાસમાં સ્ટુડન્ટને પણ થતા હોય છે. ક્વેશ્ચન છે તે salwar cutting ને લગતો જ હતો કે salwarનું કટિંગ જ્યારે બોડી માપથી કરતા હોઈએ ત્યારે આસનનું માપ કેવી રીતે લેવું. તો તમે જ્યારે salwarનું માપ લઈ અને salwarનું કટિંગ કરવાના હો ત્યારે તો બધું વ્યવસ્થિત આવે છે, પણ જ્યારે બોડી માપથી તમે salwar cutting કરો ત્યારે સૌથી વધારે પ્રોબ્લેમ અહીંયા થતો હોય છે કે આસનનું માપ કેવી રીતે લેવું. તો આજે આપણે તેની બે રીત જોઈશું. પહેલી રીત છે એ થોડીક અઘરી છે, કારણ કે તેમાં હિપના માપ પરથી આસનનું માપ નક્કી કરવાનું હોય છે. પણ બીજી રીત છે તે ખૂબ જ ઇઝી છે, જે તમે salwarનું મેજરમેન્ટ બોડી માપથી લેતા હશો ત્યારે જ લેવાનું છે અને જે ખૂબ જ ઇઝી રીતે તમે લઈ શકશો. તો તમારે ફૂલ વીડિયો વોચ કરવાનો છે, જેથી તમને આ બંનેમાંથી જે રીત વધારે ઇઝી લાગે તેનો તમે યુઝ કરી શકો. અને જો તમને આ વીડિયો હેલ્પફુલ લાગે અને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો, અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તે પણ કરી દેજો. તો હવે આપણે બોડી માપથી આસન કેવી રીતે નક્કી કરવું તે જોઈશું. તો પહેલી રીત છે તેમાં આપણે હિપ સાઇઝ પ્રમાણે આસન નક્કી કરવાનું છે. તો તેમાં તમારે કેલ્ક્યુલેટરની જરૂર પડશે, કારણ કે જે હિપ હોય તેનો ત્રીજો ભાગ કરવાનો છે. અહીં અહીંયા પણ તમને એક ક્વેશ્ચન થશે કે હિપનું માપ કેવી રીતે લેવું. તમે જ્યારે બોડી માપથી મેજર ટેપ લઈ અને માપ લેતા હો ત્યારે પૂરા રાઉન્ડમાં જે હિપનો ભાગ છે ત્યાંથી પૂરા રાઉન્ડમાં મેજર ટેપ રાખી અને હિપનું માપ લેવાનું છે. એટલે જો ચાલીસ માપ હોય તો તેનો ત્રીજો ભાગ કરવાનો છે. ચાલીસ પ્રમાણે ત્રીજો ભાગ છે તે તેર પોઈન્ટ આવશે. તો આપણે અહીંયા તેર લીધું છે અને તેરમાં એક ઇંચ પ્લસ કરવાનું છે અને જે માપ આવે તે તૈયાર આસનનું માપ આવશે. આ જે માપ આવે છે તેનો આપણે કટિંગ વખતે કેવી રીતે યુઝ કરવો તે આપણે આગળ જોવાના છીએ, માટે વીડિયો સ્કીપ કર્યા વિના જોજો. આપણે બીજું માપ જોઈશું એ જેથી તમે વ્યવસ્થિત સમજી શકો. તો આ જે બીજું માપ છે તેમાં હિપ છે તે સાડત્રીસ છે, તે બાર ઇંચ આવશે અને બારમાં એક ઇંચ પ્લસ કરીશું એટલે તેર આવશે. તો તમે તમારી સાઈઝની કોઈ પણ salwar cutting કરતા હો, તમારે જે હિપનું માપ હોય તેનો ત્રીજો ભાગ કરવાનો છે અને જે માપ આવે તેમાં એક ઇંચ પ્લસ કરવાનું છે, જે તમારું તૈયાર આસન આવશે. અને હવે આપણે બીજી રીત જોઈશું, જેમાં તમારે કોઈ પેનની જરૂર નથી, કેલ્ક્યુલેટરની જરૂર નથી, ફક્ત મેજર ટેપની જરૂર છે, જે આપણે બોડી માપ પરથી જ લેશું, બોડી પરથી જ લેશું. તેમાં તમે અહીંયા સાઈડમાં વીડિયો જોઈ શકો છો. જેનું તમે માપ લેવાના હો તેને વ્યવસ્થિત આ રીતે ઊભા રાખવાના છે અને હાથને સીધો રખાવાનો છે, કારણ કે આપણે જ્યારે હાથ સીધો રાખીએ ત્યારે કોણીથી અહીંયા જે છેલ્લી આંગળી છે તે આપણું તમે અહીંયા શરીરમાં જો બોડી પરથી જોશો તો તમને ખ્યાલ આવશે તે ક્યાં સુધી આવે છે.
એટલે જેનું તમારે માપ લેવાનું હોય તેને સીધા ઊભા રાખી અને હાથ જે તમે સાઈડમાં જોઈ શકો છો તે પ્રમાણે હાથ સીધો રખાવાનો છે. અને મેજર ટેપ છે તે આ જે આપણું કોણીનું હાડકું છે ત્યાંથી નીચે અહીંયા અહીંયાથી રાખવાની છે અને અહીંયા આંગળીની છેક આંગળી જ્યાં પૂરી થાય છે ત્યાં સુધી આ રીતે સીધી મેજર ટેપ રાખી અને જે તમે અહીંયા સાઈડમાં જોઈ શકો છો એવી રીતે સીધી મેજર ટેપ રાખી અને માપ લેવાનું છે અને જે માપ આવે તે તમારું આસન રહેશે. તો આ રીતે મેજર ટેપ રાખી અને તમે માપ લેશો અને જે માપ આવશે તે તમારું આસનનું માપ છે. તો આવી રીતે બોડી માપથી પણ આસનનું માપ લઈ શકાય છે. તો તમને આ બંનેમાંથી કઈ રીત ઇઝી લાગી તે તમારે મને કોમેન્ટ કરવાની છે. તો હવે આપણે આ પહેલી અને બીજી બંને રીતથી આસનનું માર્કિંગ કરીશું, જેથી તમે વ્યવસ્થિત સમજી શકો કે બોડી માપથી આસનનું માપ લેવું કેટલું ઇઝી છે. તો અહીંયા બોડી માપથી હિપ રાઉન્ડ છે તે સાડત્રીસ છે અને લેન્થ છે તે આડત્રીસ છે અને બોટમ છે તે સાત ઇંચ લેશું. તો આ પ્રમાણે આપણે આમાં સલવારમાં માર્કિંગ કરીશું. તો સલવારનું માપ લેવા માટે સૌપ્રથમ આપણે અહીંયા બતાવ્યા પ્રમાણે લેન્થનું માર્કિંગ કરીશું, બોટમનું માર્કિંગ કરીશું અને ત્યાર પછી આસનનું માર્કિંગ કરીશું, જે આપણે કાપડ પર જોઈશું. તો સલવારનું કટિંગ કરતા પહેલાં શું ધ્યાનમાં રાખવું? તો સૌપ્રથમ કાપડમાં જો ત્રાસ હોય તો કટિંગ કરી લેવો. અત્યારે મારે આ salwar cutting નથી કરવાની, તમને સમજાવવા માટે ડ્રો કરું છું, માટે હું કટિંગ નથી કરી રહી. પણ સૌપ્રથમ જો કાપડમાં નીચે ત્રાસ હોય, આ ઓપન સાઈડ છે, અહીંયા તમે જોઈ શકો છો આ ઓપન સાઈડ છે, તો કાપડમાં ત્રાસ હોય તો તેને અલગ કરી લેવું. અને કાપડનો પન્નો છે તે કેટલો લેવો? તો સાદી salwar જ્યારે બનાવવાની હોય ત્યારે કાપડનો પન્નો છે તે તેતાલીસ, બેતાલીસ અથવા તો ચુમ્માલીસ ઇંચનો લેવો. તો અહીંયા તમે જોઈ શકો છો કાપડનો પન્નો છે તે બેતાલીસ ઇંચનો છે. બેતાલીસ અથવા તો ચુમ્માલીસ હોય તો પણ salwar બનાવી શકાય છે. અત્યારે બેતાલીસ ઇંચનો છે અને આ કાપડને આપણે આ રીતે ચાર ફોલ્ડ કરેલું છે. આ બે ફોલ્ડ છે અને આ નીચેના બે છે, એમ ચાર ફોલ્ડ કરેલું છે. તો સૌપ્રથમ કાપડને આ રીતે ચાર ફોલ્ડ કરી લેવું અને હવે આમાં આ જે માપ છે તે પ્રમાણે આપણે માર્કિંગ કરી લેશું. અને આ salwar cutting કરવા માટે બે મીટર કાપડ લીધેલું છે. બે મીટર કાપડને આ રીતે ચાર ફોલ્ડમાં કરી લેવાનું છે અને જે ઓપન સાઈડ છે ત્યાંથી માપ લેવાનું છે. હંમેશા સલવારનું માપ ઓપન સાઈડથી જ લેવાનું છે. તો આ રીતે જે બેલ્ટની સાઈઝ હોય તે પ્રમાણે અહીંયા ઉપર બેલ્ટનું છોડી અત્યારે આ બેલ્ટની સાઈઝ છે તે આપણે સાત ઇંચ રાખીશું. તો બેલ્ટની સાઈઝ સાત ઇંચ લઈ અને જે લેન્થ હોય તે પ્રમાણે માર્કિંગ કરીશું.
તો અત્યારે આપણે આ આડત્રીસ લેન્થ લેવાના છીએ, એટલે આડત્રીસમાં એક ઇંચ પ્લસ કરી અહીંયા માર્કિંગ કરી લેશું અને અહીંયાથી સીધી લાઈન ડ્રો કરી લેશું. તો હવે આ જે લાઈન ડ્રો કરે છે ત્યાંથી આપણે આસનનું માપ લેવાનું છે, પણ તેના માટે સૌપ્રથમ બે ઇંચ ઉપર એક માર્કિંગ કરી લેશું અને આ માર્કિંગ છે ત્યાંથી આસનનું માર્કિંગ કરીશું. હવે બેલ્ટ આપણે લેન્થ વખતે સાત ઇંચ રાખેલો અને અહીંયા આપણે આસનનું માપ છે તે તેર ઇંચ આવેલું છે. સાડત્રીસનો ત્રીજો ભાગ કર્યો અને તેમાં એક ઇંચ પ્લસ કરેલું છે એટલે તેર ઇંચ આવેલું છે. તો તેરમાં આપણે એક ઇંચ સિલાઈનું પ્લસ કરવાનું છે. તો આ જે માપ છે તે રેડી માપ છે, એટલે આપણે સિલાઈનું એડ કરી અને અહીંયા ચૌદ ઇંચ ઉપર માર્કિંગ કરીશું. હવે આ ચૌદ ઇંચનું માર્કિંગ આવ્યું છે ત્યાંથી આપણે દોઢ ઇંચ અંદર આવીશું અને અહીંયા સુધી જોઈન્ટ કરી લઈશું અને અહીંયા આસનનો અહીંયા રાઉન્ડ શેપ આપી લઈશું આ રીતે. હવે અહીંયા તમને ક્વેશ્ચન થશે કે એનું માર્કિંગ કર્યું તે આપણે આ લાઈન છે, તો અહીંયા બે ઇંચ એક્સ્ટ્રા શા માટે લીધું છે? અહીંયાથી આ લાઈન અહીંયા સુધી જોઈન્ટ કરી લઈશું. જે તમે અહીંયા જોઈ શકો છો, આજે બે ઇંચ એક્સ્ટ્રા લીધું છે ત્યાંથી અહીંયા સુધી જોઈન્ટ કરી લઈશું. તો લેન્થ તમારી જે હતી તે પ્રમાણે પરફેક્ટ રહેશે અને આસનમાં જે બે ઇંચ એક્સ્ટ્રા લીધું છે તેનાથી સલવારનું ફિટિંગ ખૂબ જ સરસ આવશે અને તમને પહેરવામાં કમ્ફર્ટેબલ રહેશે. તમે આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ મેં આગળ કટિંગના વિડીયોમાં પણ બતાવેલું છે. અને હવે આપણે બોડી માપથી જે આસનનું માપ લીધું હતું તે પ્રમાણે અહીંયા માર્કિંગ કરીશું. હવે તમે બોડી માપથી જે આપણે આસનનું માપ લીધું તે તમે ધ્યાનથી જોયું હશે, મેં આગળ બતાવ્યું તે તમે ધ્યાનથી જોયું હશે તો તમને ખ્યાલ હશે કે એ માપ છે તે તેર પોઈન્ટ પાંચ આવ્યું હતું. બોડી માપથી તેર પોઈન્ટ પાંચ આવ્યું હતું, તેનું આપણે અહીંયા માર્કિંગ કરીશું. અહીંયા પણ તમને થશે કે આ બંને માપ અલગ અલગ કેમ આવે છે, તો એક જ સાઈઝમાં જો આ માપ અલગ અલગ આવે તો salwar ફિટિંગમાં કાંઈ પ્રોબ્લેમ નથી થતો. તમને જો આ રીત અઘરી લાગે છે તો તમે આ રીતે બોડી માપથી તે માપ લઈ શકો છો અને સલવારનું કટિંગ એકદમ ઇઝી રીતથી કરી શકો છો. માટે પહેલી અને બીજી બંને રીત તમે salwar કટિંગમાં યુઝ કરી શકો છો. માટે આપણે બીજી રીતનું જે માપ છે તે કેવી રીતે આવશે તે જોઈશું. તો તેના માટે ફરી વખત અહીંયાથી માપ લઈશું. તો જેમ પહેલાં લીધું હતું તે જ પ્રમાણે માપ લેવાનું છે. બેલ્ટનું અહીંયા છોડી અને સાડા તેર છે, એક ઇંચ પ્લસ કરીશું એટલે સાડા ચૌદ ઉપર આવશે. અને આ લાઈનને અહીંયા આ રીતે જોઈન્ટ કરી અને રાઉન્ડ છે તે આપણે અહીંયાથી આપીશું અને હવે નીચે બોટમ સુધી જોઈન્ટ કરીશું. હવે અહીંયા જે બોટમની સાઇઝ હતી તે પ્રમાણે અહીંયા એક ઇંચ પ્લસ કરી અને માર્કિંગ કરી લીધું છે. અને હવે આ જે માર્કિંગ છે ત્યાંથી આપણે અહીંયા જે આસનનું માર્કિંગ કર્યું છે ત્યાં સુધી લાઈન ડ્રો કરી લઈશું આ રીતે.
તો અહીંયા આસનના જે આપણે બંને માર્કિંગ છે તેની સાથે લાઈન ડ્રો કરી છે. બોટમનું માપ સેમ છે અને બંને સુધી અહીંયા જે માર્કિંગ છે ત્યાં સુધી આ રીતે લાઈન ડ્રો કરી છે. અને અહીંયા ફરક તમે જોઈ શકો છો કેટલો ફરક આવે છે. બંને આસન અલગ અલગ માપ છે છતાં પણ આટલો જ ફરક આવે છે અને અહીંયા અહીંયા હાફ ઇંચનો ફરક આવે છે. હવે આટલો salwar માં ફરક જે આસનમાં આવશે તે તમારા ફિટિંગમાં કોઈ પ્રોબ્લેમ નહીં કરે. તો તમે salwar માં આ બંને રીતથી આસનનું કટિંગ કરી શકો છો. જે તમને ઇઝી લાગે તેનો તમે યુઝ કરી શકો છો અને તમને કઈ રીત ઇઝી લાગી તે તમારે મને કોમેન્ટ તો કરવાની જ છે. અને જો તમે આ ચેનલ પર વીડિયો રેગ્યુલર જુઓ છો તો આ રીતે કંઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરો, જેથી તમે તમારા કટિંગ અને સ્ટિચિંગમાં જે પ્રોબ્લેમ થતા હોય તે દૂર કરી શકો. તો આવા જ નવા વીડિયો સાથે ફરી મળીશું. Thank you.